રાજકોટની પબ્લિકને જ્યારે ગણપતિ જોવાના થાય ને એટલે પહેલું નામ આવે કે ક્યાં જવાનું છે, એટલે પેલા એમ કે ભાઈ આપણે તો પેલા ત્રિકોણબાગના રાજાના ગણપતિના દર્શન કરવા જાશું હો. એટલે આમ જોઈએ ને તો અત્યારે ત્રિકોણબાગ કા રાજા એની મૂર્તિને અત્યારે જોઈએ છે ને ત્યારે એમ થાય છે કે હમણાં મૂર્તિ ઊભી થશે અને આપણી સાથે વાત કરશે. તો સૌથી પહેલા તો એક સાથે બોલો ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોર્યા,
ને એક વસ્તુ છે જે આપણે ભૂલી ગયા છીએ ને એ એક નારો છે કે ઘીમાં લાડુ ગણપતિ બાપ્પા નામ જોવા જઈએ ને તો રાજકોટની પબ્લિકને જ્યારે ગણપતિ જોવાના થાય ને એટલે પહેલું નામ આવે કે ક્યાં જવાનું છે, એટલે પેલા એમ કે ભાઈ આપણે તો પેલા ત્રિકોણબાગના રાજાના ગણપતિના દર્શન કરવા જાશું હો.
મોર્યા, મોર્યા.
તો એ ભાઈ જીમીભાઈ અડવાણી અને એમની ટીમ માટે પેલા તો જોરદાર તાળીઓ, કારણ કે આટલી મહેનત અને આટલો સપોર્ટ થી આ બધું રાજકોટ માટે કરે છે. અને મેં હમણાં સાંભળેલું છે કે 2 વર્ષ પહેલા આપનું એક્સિડન્ટ થયેલું હતું. યસ, અને તેમ છતાં તેમને આ ગણપતિનો પ્રોગ્રામ કરેલો હતો એ એટલા માટે કે રાજકોટની પબ્લિકને ત્રિકોણબાગના રાજાના ગણપતિના દર્શન તો ભાઈ થવા જ જોઈએ, એટલે એમની માટે પણ એકવાર તાળીઓ તો થવી જ જોઈએ. અને તમે લોકો જ્યારે પણ ત્રિકોણબાગ કા રાજા હોય, રાજકોટના કોઈ પણ જગ્યાની ગણપતિના દર્શન કરવાના હોય તો તમે લોકોએ પેલા વિડીયોમાં જોઈ લીધું હોય કે ભાઈ અહીંયાના ગણપતિ અમે તો જોઈ લીધા છો, પણ એ ઘરે ઘરે તમને our Rajkot થ્રુ મળતું આવે છે. તો તમારો બસ આ જ સપોર્ટ અને આ જ પ્રેમના લીધે અવર રાજકોટના 1 મિલિયન ફોલોઅર્સ થઈ ગયા છે.
જોરદાર તાલીઓ કે સાથ અભિવાદન કરે.
તો બસ એ તમારો પ્રેમ અને આવો જ સપોર્ટ અમારા સાથે વરસાવતા રહેજો, બસ એ જ.
નિયતિબેન, તમારા જે આયોજકો છે ને ઓવર રાજકોટના, જે લોકો મહેનત કરીને 1 મિલિયન ફોલોઅર્સ, મારા તો 10 નથી, મારું એક બે આઈડી હશે 10 ફોલોઅર છે, પણ ત્રિકોણબાગ રાજામાં છે પાછા 30-35 હજાર.
યસ યસ
એટલે 1 મિલિયન ફોલોઅર્સ કરવા એટલે બહુ અઘરી વાત છે. અને અવર રાજકોટે એની કામગીરીથી, સચ્ચાઈથી અને નિષ્ઠાથી આ ઊંચાઈ સુધી પહોંચ્યું છે. એટલે હું એમને જાહેરમાં અભિનંદન આપું છું. ખૂબ ખૂબ આભાર અને ખૂબ પ્રગતિ કરો. Our Rajkot એટલે આપણું રાજકોટ.
Our Rajkot.
કે 6 તારીખે ત્રિકોણબાગ કા રાજા એટલે સર્વ ગણપતિ મહોત્સવના જે આયોજકો છે એના ગણપતિનું વિસર્જન યાત્રા કરશે. તો 5 તારીખે રાજકોટમાં સૌથી પહેલો વનડે ત્રિકોણબાગ ચોક પર થઈ રહ્યો છે, એટલે એમાં પણ પધારજો ભાઈ.
જોરદાર તાળી.
પહેલો વન ડે રાજકોટમાં સૌથી થતો હોય તો ત્રિકોણબાગ કા રાજામાં થાય છે. એની વન ડેમાં તમામ ખેલાડીઓ રમે છે અને ફરીથી પોતાના ભવ્ય ઇનામો જીતે છે. એટલે પછી અમે પાસ લઈને તમારા પ્રોગ્રામમાં આવશું. મારા માટે એક પાસ યાદ રાખજો.
પાકું પાકું પાકું.